તો હર Mahadev, ગુડ મોર્નિંગ. આજે છે ડે વન અને સવારના વાગી ગયા છે નવ, સવા નવ જેવું, અને હું નાહી ધોઈને થઈ ગયો છું રેડી. આજે જવાનું છે ઓફિસ, કેમ કે દસથી છની ઓફિસ છે. તો ચલો નીકળીએ ફટાફટ ઓફિસ જવા માટે. ફાઇનલી વાગી ગયા છે દસ ને અમે આવી ગયા છીએ ઓફિસ. હવે મળીએ સીધા સાંજે છ વાગે.
તો ભાઈ ઘરે પહોંચી ગયો છું, જમી કરીને આવી ગયો છું વૈભવ હેર સલૂનમાં બેહવા માટે. અને અત્યારે તો કાંઈ છે નહીં, સાંજે શૂટિંગમાં જવાનું છે. તો ચલો જોઈએ હવે થોડીક વાર પહેલાં અહીંયા કામ છે એ પતાવી દઈએ અને પછી જઈએ ઘરે.
ફાઇનલી કપડાં બપડા બદલાવીને જમી કરીને હું આવી ગયો છું ફરીથી વૈભવ હેર સલૂનમાં. અને હવે જવું છે karmnath mahadev, કેમ કે શ્રાવણ મહિનો ચાલે છે ને દાદાના દર્શન નથી થયા, એટલે જઈએ દાદાના દર્શન કરવા માટે. તો ચાલો મારી સાથે karmnath mahadev.
Karmnath મહાદેવથી આપણે આવી ગયા છીએ પાછા વૈભવ હેર સલૂનમાં અને ખરેખર બહુ મજા આવી અને ત્યાં દાદાના દર્શન કર્યા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. અને મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી હર હર Mahadev, જય Mahadev, જય માતાજી. Thank you.